મનમોહન સિંહના નિધન પર 7 દિવસના રાષ્ટ્રીય શોકને કારણે કાંકરિયા કાર્નિવલ રદ, ફ્લાવર શો મોડો શરૂ થશે, એએમસીએ કરી સત્તાવાર જાહેરાત. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના તાજેતરના અવસાનને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાંકરિયા કાર્નિવલ રદ કરવાની અને ફ્લાવર શો મોડો શરૂ કરવાની સત્તાવાર જાહેરાત કરી. આ નિર્ણય 26 ડિસેમ્બર 2024થી 1 જાન્યુઆરી 2025 સુધીના 7 દિવસના રાષ્ટ્રીય શોકના અવલોકન તરીકે લેવામાં આવ્યો. કાંકરિયા કાર્નિવલ, જે કાંકરિયા તળાવ ખાતે યોજાતો એક ખૂબ જ અપેક્ષિત વાર્ષિક કાર્યક્રમ છે, 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી યોજાવાનો હતો. કાર્નિવલમાં વિવિધ સાંસ્કૃતિક, સંગીતમય અને મનોરંજક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે, જે દર વર્ષે હજારો મુલાકાતીઓને આકર્ષે છે. જો કે રાષ્ટ્રીય શોકના માનમાં એએમસીએ સમગ્ર કાર્યક્રમ રદ કરવાનો નિર્ણય લીધો છે. તેમજ જાન્યુઆરીના પ્રારંભમાં શરૂ થનારો ફ્લાવર શો હવે મોડો શરૂ થશે. એએમસીએ જણાવ્યું છે કે ફ્લાવર શોના નવા તારીખો શોક સમયગાળા પૂર્ણ થયા પછી જાહેર કરવામાં આવશે. આ નિર્ણય ડોક્ટર મનમોહન સિંહની યાદમાં માન આપવા અને નાગરિકોને રાષ્ટ્રીય શોકમાં ભાગ લેવા માટે કરવામાં આવ્યો છે. એએમસીના અધિકારીઓ, જેમાં મેયર અને કમિશનરનો સમાવેશ થાય છે, તેમણે ડોક્ટર સિંહના પરિવારને તેમની સંવેદનાઓ વ્યક્ત કરી છે અને રાષ્ટ્ર માટે તેમના યોગદાનને ઉજાગર કર્યું છે. તેમણે નાગરિકોને સહકાર આપવા અને આ શોક સમયગાળા દરમિયાન લેવામાં આવેલા નિર્ણયોને માન આપવાની અપીલ કરી છે. કાંકરિયા કાર્નિવલના રદ અને ફ્લાવર શોના મોડા શરૂ થવાના નિર્ણયને જાહેર જનતાએ સમજણ અને સમર્થન સાથે સ્વીકાર્યું, જે ડોક્ટર સિંહના કક્ષાના નેતાને શ્રદ્ધાંજલિ આપવા માટેની મહત્વતાને ઓળખે છે. એએમસીએ ખાતરી આપી છે કે તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવશે અને કાર્યક્રમો પછીના સમયમાં ફરીથી યોજાશે.